બહુ લોકો કહે છે હો મને કે સાહેબ, તમે ભગવદ્ ગીતા વિશે વાત કરો છો, પણ ભગવદ્ ગીતા તો મહાભારતનો ટાઈમ તો બહુ સારો ટાઈમ હતો, it was such a good time. હવે અત્યારનો તો કળિયુગ છે, હવે અહીંયા ભગવદ્ ગીતા ક્યાં? મારા ભાઈઓ અને બહેનો, no time is good time, no time is bad time. એ વખતનો સમય પણ એટલો જ ખરાબ હતો જેટલો આપણો છે. નહીં તો વિચાર તો કરો, ફર્સ્ટ ફેમિલી, હસ્તિનાપુરનું એક કુળવાન ક્ષત્રિય, એટલા મજબૂત પરિવારમાં જેની ટ્રેડિશન ભીષ્મ પિતામહે ઘડી હોય, એવા કુટુંબમાં પુત્રવધૂને વાળ પકડીને ખેંચી અને સભામાં લાવીને એના વસ્ત્રાહરણની માગણી કરે એ કોઈ સારો સમય કહેવાય? તો ખરાબ સમય હતો. એટલે અર્જુનને કહ્યું, અર્જુને કહ્યું કે હું આ બધાને મારું, આ તો બધા પૂજ્ય છે. એટલે કે ના, તારે એને મારી જ નાખવા પડશે, નહીં તો આવતીકાલે આ દેશમાં સ્ત્રીઓ સલામત નહીં રહે આ પૃથ્વી ઉપર. આ લોકોએ સ્ત્રીઓનું અપમાન, એક સ્ત્રીનું અપમાન થયું હતું ત્યારે મૌન રહ્યા હતા. They should be killed, they should be punished. એમને છોડાય નહીં, એ ગમે તેવા મોટા હોય. ચમરબંધી ચમરબંધી શબ્દ આપણે બહુ સહેલાઈથી વાપરીએ છીએ, પણ કૃષ્ણએ બરાબર એને કહ્યું કે આ લોકો they they deserve to be punished. ગમે તે માણસ હોય, તમે સ્ખલન થયું તમારું તો you should be punished. તમારા કર્મનો તમને બદલો મળવો જ જોઈએ, પનિશમેન્ટ મળવી જ જોઈએ. અને એટલા માટે you have to do it. આવતીકાલની સ્ત્રીઓની રક્ષા માટે પણ આ યુદ્ધ લડાવવું જોઈએ. એટલે પેલો ભાઈ બહુ આર્ગ્યુમેન્ટ કરે છે, ઇન્ટેલેક્ચ્યુઅલની માફક આર્ગ્યુમેન્ટ કરે. ઇન્ટેલેક્ચ્યુઅલ થવામાં બહુ ફાયદો થઈ ગયો છે હમણાં તો. શું, બે જરા કડક કોફી પીવો, જો સંસ્કારોનો વધારે થોડો અભાવ હોય તો સિગરેટ પીવો, એનાથી વધારે અભાવ હોય તો નરેન્દ્ર મોદીને બે ગાળ દો, એટલે તમે ઇન્ટેલેક્ચ્યુઅલ. બહુ સહેલું થઈ ગયું છે ઇન્ટેલેક્ચ્યુઅલ. અમે તો બહુ બૌદ્ધિક છીએ. મેં કીધું તમે બૌદ્ધિક નથી, તમે બુદ્ધિજીવી છો. બુદ્ધિજીવી એ વસ્તુ જુદી છે અને બૌદ્ધિક હોવું જુદું છે. એમ રૂપજીવીની હોય છે ને, એમ બુદ્ધિજીવી. આપણે બૌદ્ધિક થવું છે, આપણે ઇન્ટેલેક્ચ્યુઅલ થવું છે. અને એટલા માટે કૃષ્ણની પેલાનું જે કન્ફ્યુઝન છે ને, બહુ ભણેલો માણસ હોય છે ને એનો આ પ્રોબ્લેમ છે. આજે છોકરાઓને એક વાક્ય બહુ ગમ્યું, એ મને શેર કરવા માગું છું. આ દેશને અભણ લોકોએ જેટલું નુકસાન કર્યું છે ને એના કરતાં વધારે ભણેલાઓએ કર્યું છે, અને એનાથી પણ વધારે ભણેલા અભણોએ કર્યું છે. જે લોકો ભણેલા છે પણ માનસિક રીતે અભણ છે, એમને ખબર જ નથી કે શું કરી રહ્યા છે, દેશના હિતમાં શું છે, સંસ્કૃતિના હિતમાં શું છે. હું ટીકા નથી કરતો કોઈની, પણ વિચાર કરજો, બાળકની માસુમિયતનો ગેરલાભ લઈને આપણે એને એની ભાષા એની પાસેથી ઝૂંટવી લઈએ છીએ, અંગ્રેજી માધ્યમમાં મૂકી દઈએ છીએ. આપણને એમ છે કે આઈએએસ થઈ જાય, અમેરિકા જતો રહે.
એવું કશું નથી. મને કોઈ ભાઈ કહેતા હતા કે તમારા ગુજરાતીઓને અંગ્રેજી બહુ નબળું છે. મેં કીધું, તમારા દેશ, તમારા પ્રાંતમાંથી કોઈ નોબેલ પ્રાઇઝ મળ્યું હોય તો મને લિસ્ટ આપજો. એવું કંઈ હોતું નથી. અને ગુજરાતીઓ એકસો છવ્વીસ દેશમાં છે. કોઈ રાજદૂતે એવી ફરિયાદ નથી કરી કે ગુજરાતીના નબળા અંગ્રેજીના લીધે એમની અર્થતંત્રને નુકસાન થયું હોય. ઓન the contrary, ગુજરાતીઓ જ્યાં ગઈ છે ગયા છે ત્યાં પ્રોસ્પેરિટી વધી છે, સમૃદ્ધિ વધી છે, શાંતિ વધી છે. કારણ કે આપણા લોહીમાં વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, એ આપણે શીખવાડીએ છીએ. માતૃભાષા મફતમાં મળે છે, પાણીના પૈસા આપવા પડે છે, ગેસના પૈસા આપવા પડે છે. માતૃભાષા આપણને મફત મળે છે, એટલે આપણને એની કિંમત નથી, માતૃભાષાની કિંમત નથી. એટલે આપણા છોકરાને સંસ્કૃત તમને ખબર નહીં હોય, જેમ જેમ માતૃભાષા તરછોડ છે ને એમ ભગવદ્ ગીતા પણ તરછોડ છે. એનો એના ગરબામાં એના પગનો થડકો પણ બદલાઈ જશે. તમને ખબર ના પડે એવી રીતે ભાષા તમારા બાળકને તમારાથી, તમારી સંસ્કૃતિથી અલગ કરી રહ્યું છે. એટલે આ તો એક તેજીને ટકોરો મારે મારવો જોઈએ, કારણ કે હું ગુજરાતી ભાષાનો એક પુત્ર છું. મારી ફરજ છે મારી માને બચાવવાની. એટલા માટે કહું છું કે આપણી માને બચાવી લઈએ. આપણી મા આઈસીયુમાં છે, આપણે બચાવવી પડશે. આવતીકાલે ગુજરાતી નહીં હોય, તમને એ તો બિનબંધારણીય થઈ જશે. બધા પ્રાંતોની રચના જ ભાષા ઉપરથી થઈ છે. તો મિત્રો, જો અને તો વચ્ચે વેરાઈ ગયેલો, વહેંચાઈ ગયેલો, ભાંગી પડેલો અર્જુન જો અને તો જોડાઈ જાય છે અને જોતો થઈ જાય છે. જે જોતો કરે તમે, યહ પશ્યતિ સહ પશ્યતિ, આ રીતે જે જુએ છે એ જુએ છે. એ ભગવદ્ ગીતાનું આ આ મંત્ર છે. ભગવદ્ ગીતામાં ભગવાન એકદમ જબરજસ્ત, હું મોડર્ન ભાષામાં વાત કરું તો અત્યારે મોડર્ન સમય શું છે? નાવ, how and વાવ. બધા કંઈ પણ હોય ને વાવ વાવ, મેં કીધું વાહ, હવે એમાં કશું ના થયું હોય. બેતાલીસ રૂપિયાનો શર્ટ પહેરીને નીકળ્યો હોય અને છ મહિનાથી કસરત ના કરી હોય, એ પાછો રૂપાળો લાગે એમ કે આપણને એમાં શું વાવ, પણ વાવ. તો આ wow, now and how, that is Bhagavad Gita.